ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા એ એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા.
ચલુભા,
ઓ, આ
આજુ જુઓ તારી ફોનમાં.
આ શું બનાવતા હતા?
તો મારું ઇન્સ્ટાગ્રામ છે.
ઓહો, અમર મુએ આવી ગયો.
બંધ કરો, બેન કરો બે મિનિટ.
લ્યો,
મને બતાવજો. લે, અમર મુએ આવી ગયો. ચલુભા,
આ જો,
બતાવજો મને. ઓહો
ચલો બા, મારી પાઘડીમાં આવી છે.
ઓયા, આ જોયા હું જેવો રમું હમણાં ચડાઈ ને આયા. એટલે તમે શું બનાવો હરી?
આ ચાલો બા,
આ તો ઇન્સ્ટાગ્રામ છે, ખબર નહીં?
શું છે?
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ એ વળી કેવું આવે
આ વિડીયો બનાવવાનો, આમાં તો ઇનામ ને બધું મળે, ગિફ્ટો મળે આમાં તો.
હા હા, યા આ વાત આ જો યા, આ હું જેવો રમું.
એમ? બકુબા, તમે ફોન લાવો કે આપણે ચાલુ કરો?
મારો ફોન લાવું પણ વાત છે. એ સલુભા, તમે એવું છે?
લા, આ તો મારા હજી પોસ્ટ કરશે એટલે બધા દોસ્તારો જોહી. તમારે કેટલા દોસ્તારો છે?
આમાં તો ઘણાય છે, પણ આમાં તો આવો ફોન નહીં એટલે
તમારે તો ફોનનો દોસ્તારો છે.
જબર રીલો બનાવો તમે તો.
તો
એમ તો અમારા દોસ્તારો ઘણા છે, પણ ફોન નહીં એટલે આમ ભેગા નહીં થતા ખાસ.
હા,
એટલે કે હારે દોસ્તાર જ ફોન વાળા.
અને આમ તો ફોન હોય તો વળી કોક દાડો
કેટલા વિડીયો બનાયા
આ જો, તમારે ફોટો પાડો તોય પડે આમાં જો.
એવું? હા,
અહો, આ જો,
હું તો જબર રમું.
જો તમે અહો તો તમે હસતા દેખા.
હોવે.
આવું તો હસીરો પર કહેતા નહીં.
અને આ ચેડે ચેડે ચમ તઈ વાળું કર્યું હોય?
એટલે
આ તો કેમેરો હે, કેમેરો.
હા,
અને ફોન તમે લાયા?
હોય, આ તો સસ્તો જ લાગે.
કેટલામાં લાયા? એવું છે?
મારા છોકરે લઈ આવ્યો.
આ તો 1200 રૂપિયાના આવે છે.
હા, કમાઈ ગયો, પાર્ટી કમાઈ ગઈ.
તો
1200 રૂપિયા તો બેલેન્સ થાય. રાત તો પાડશે ને તો ફોડી નાખજે, હમણાં છોકરો રાજી કરે.
એટલે વાત આ મગજ તો નહીં જતું રહ્યું ને એનું? એવું લાગે મને થોડું થોડું.
કોક દાડો સોરી જા આયરો પણ.
કોક દાડો વાત એ તો એકલા બે ઊંઝા હોય ને એટલે ફોન લઈ આપણે
કેવું ચાલે કો?
શું કહો?
કેવું ચાલે
કોઈ નહીં તો અમારી વાતો.
આમાં તો રેડી ઇન્સ્ટાગ્રામ રીલો બનાવવાનો ફરસ.
એમ? ઘેર બેઠા તો ચમ ભાગડે બાગડે ભોજીને બેઠા છે.
એ ચલુભા, આ વિડીયો રે મારા છોકરામાં મેલજો એટલે જોવે હીરો જોવે કે ચો
હા, આ તો છોકરા હમણાં હોવાના નોકરી જાય એટલે લઈ જાય.
એવું છે તો ક્યારે મેલજો મારું એમ મેલજો મેલજો.
ઓય, તારા છોકરાને મેલજો, જોવો હોય હું તો હોય નિમિત્ત. અલે, આ તો ખોવાઈ જાય, 12,000 નો લઈ આવ્યો મને તો.
તમારે પેલું થાય ફોનની વાત નહીં, ખાલી વિડીયો છે ને એક હું ચેડે રમું એ મારું મેલજો ખાલી. એટલે અમારે એ તો અમારા છોકરા પાસે છે ને.
તમારા પાસે જો ફોન છે? હા,
આ તો પણ જલુભા ક્યાં રમતા આમ વાટકા ઘોડી નતા બતાવતા.
ટેંગે ટેંગે
કેવું રમતો હતો આમ, કેવું
હોવે
ટેંગ ટેંગે ટેંગે વાળું રમતા,
રમતો હતો તો.
હોવે.
સારું રમતા.
બીજી શાંતિ બે એમ ને વાંધો ખાલી કીધું ચલુભાઈ શું કરી લાવ જાતા હો.
હવે ચમ આયા હતા? ચલુ પાછો રીલો બનાવીને ફરી.
હા, શું વાત છે તાર જબર પ્લાન જાતો.
તો બીજી શાંતિ બનાવે છે વિડીયો
હા, અમારે તો
લાવજો તને મુએ બનાવું.
ના વિલાહી પાસે
ઓવે આપણે બે જેવા આમ કે રમો નહીં.
ખાલી વચ્ચે ટચ કરજો, બધા દબાવતા નહીં.
હા, જોત કરી ગયા
અલા આમ તો બા મુએ આમ જ દેખાવ છું તો.
તો
મસ્ત છે હો.
જબર બનાવો તમે.
મારમાં મેલજો બા, મારા છોકરામાં.
હા, એ તો બધા રીલો આવે જ છે, તમારે જોવાની.
આમાં તો ચા અમારે બતાવે છે.
અમને તો કોઈ ફોન જ આવતું નહીં શું.
તો અમે તો આખો દાડો રોમાયણ ને બધું જોતા હોય છે મહાભારત.
એ તમારા છોકરા હોદના કલાક
અમે તો જો જલુભા,
એ બધું જોવાય, એ બધું ચાલુ રખાય, પણ થોડુંક સાઈડમાં જોતું રહેવાય.
એ તો હવે જોવો તમે આ શીખવાડ્યું છે તમને જબર.
બે ત્રણ વિડીયો બનાવ કેમ
અમે તો યાર ફોન પડ્યો હોય ને આળિયા તો ફોનમાં ખાલી ટાઈમ જોવા જાય ને તો છોકરા ઝૂંટાઈને લઈ રહી કે તમે તાર કઈ ઘડિયાળમાં જોવો શું કરવાનું
ના, હવે છોકરા ઘેર સણકાઈને કેવું છે કે મને હવે ફોન લઈ આવ ગમે એ કરે, કેમ કે મારે હવે
હોય.
તમારે એમ કહેવાય કે ચલો બા રીલ બનાવી ફેમસ થઈ જાય, અમારે ફેમસ થવાનું છે.
રીલો. ચાલુભાઈ કે કેવી બનાવી વિડીયો, કેવા બનાવી કે મસ્ત મસ્ત.
તમારે કેટલા પૈસા મળ્યા?
ઘણા મળ્યા, એ બધું કહેવાનું ના હોય, પણ
કેટલા?
તાણ મળ્યા હશે તાણ તાર નવો ફોન લાવ્યો જો ભાગડી બાગડી ચીક ટનાટન કરી નાખી
મળે ગિફ્ટોય મળે અને આપણે એડવર્ટી આલે એનાય પૈસા અલગ મળી પાછા.
એવું છે. હમ.
એમ.
હા,
આ વેટી કરાવી જો.
હા, ચાલુ ભાઈ બહુ કમાઈ ગયા વિડીયો વિડીયો. વાત આપણે આવું કરજો હવે.
હા, અમારા છોકરા તો અમે મોહણે જાન તાણ અમને ફેમસ કરશે.
ના ના, છોકરાને કહેવાનું કે અમને ફોન લઈ આવે એટલે આપણે ઇન્સ્ટાગ્રામ ને એમાં ફૂલ કમાણી છે, બરાબર?
અમને તો
ઇન્સ્ટાગ્રામમાં કમાણી,
હોય, સોશિયલ મીડિયા બધા કમાણી જ છે.
ટીવી છે,
સોશિયલ મીડિયા એટલે
આ વોટ્સઅપ ને ફેસબુક ને પેલો યુટ્યુબ ને બધી.
એમાં બધું
હા, ત્યાં હોય ચેનલ બનાવો તોય પૈસા મળે.
એવું છે.
હોય હોય જ કે
યુટ્યુબમાં, ઓહો, યુટ્યુબમાં તો ખૂબ પૈસા આવતા છે તમારે તો.
પૈસા તો આવે ના આવે, ચેનલ ના આવે.
અમારે તો ટીવી છે જ, વળી રોમાયણ ચાલુ કરીને આવી લે.
ના ના, એ જોવાય,
ના, આજ તમારા છોકરા ઘેર શણગાવ કે મને ફોન લઈ આલે, મારે ચાલુ ભાઈ કે રીલો બનાવે પૈસા કમાવાય.
પણ અમારે લીલો કરતા રોમાયણ સારું હો.
એ જોવાય ને. આ સાઈડમાં રાખાય, કીધું જ ખરા. ટાઈમ થાય એટલે રામાયણ જોઈ નાખે, મહાભારત જોઈ નાખે, કોઈ બાજી ના રાખવાનું.
પણ ચાલુ ભા, અમે કોઈક દાડો અમને લેજો વિડીયો પાછા,
હા, ના તમે હવે ફોન લાવો ના તો હું એકલો જ રીલ બનાવવામાં.
અમારે વાયરલ કરજો પાછા.
એ તો વાયરલ. હા, અમે એકલા વાયરલ સજ હોય.
એવું છે, સારું કહેવાય. લો,
તમે તમારા છોકરાને કહેતા જ ના લઈ આવે,
એટલે આમાં તો શું લઈ આલે છોકરા, કોઈ તારે લઈ આલતા નહીં. ઈ અને ભાઈ 30,000 ને 40,000 ના ફોન લાવજી. આમાં તો પેલું આપણું ડબલું આવે ને લાઈન આવી દીધું
એ દબદમ ના ઉતરી વિડીયો.
એમાં કેમેરો નહીં આવતો
એમાં કેમેરો નહીં આવતો, શું વિડીયો ઉતારો?
એમાં ફોટાય પડી ખબર છે. આ કેમેરા હે
એવું છે. લઈ ફોટો પાડજો મારો,
તો કાળો કાળો કેમ છે હેઠળ?
એ તો દેખાય તમને.
એ ફોટો પાડો બા, હું ઊભો છું બા.
દયા વાસુબા દો યા હા
જો આ ફોટો બતાવજે.
લ્યો,
હા હા, અમારા છોકરાનો ફોટો તું જાય જો વાત
આ તો પેલા મકોડા ગોળ થઈ ગયા છે.
એટલે આ ફોટો જેવો આવ્યો તો કરી.
એ તો જેવી એક્ટિંગ કરવી એવી થાય. મકોડા કેડે પાતળી હોય એટલે આ પાતળા છે પાછા.
આ મેલજો પાછો મારો નક્કી પાછા.
હા, મેલું નક્કી નક્કી હમણાં આવી જાય.
હા,
હે જલુભા, મેલો કે તારના મેલ મેલ કરે મેલો મેલો.
હા, ના ફોટાની વાત કરે.
એટલે એમ નહીં, આ ફોટા વિડીયો તમે શું વાત, શી ખબર?
તમારે તો મેલા પાસે નહીં ભગાવરાવા
મારે એવું નહીં જલુભા કોઈ.
કોઈ લાગે છોકરો નહીં લઈ આલતો એ ડકોરા છે.
હા, એટલે આપણે તો હમણાં તો વાત નહીં તો હું શંકા ના લઈ આલે વાત કર.
તમને વળી તાન તમારો છોકરો ચાલ લઈ આલે. તમારા ઘરમાં ટીવી ને અમારે તો ટીવી.
કોણ કે ટીવી નહીં આઈ લાઈ હમણાં ટીવી જો.
મારે તો ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જલુભા ગોમડિયો, ગોમડિયો દેશી બોય.
ચાલુ બા દેશી બોય. હા, વાત ના ખોદું વાત તો.
તમારે ખોલવી?
ચાલુ બા, એ ના ખોલ્યું કઈ હું ખોલું. આપણે રીલ બનાવી ગયો એટલે હું જઈને જોઉં કેવી રીલ બનાવજો.
લ્યો ઉભા
આ વાત બનાવી.
મને તો આવડે યાર.
શું શું એવું છે?
થઈ ગયું.
અરે દબાઈ રાખો.
આ તારો હું વાયરલ તો તમારે ભેળો. અંબા ઉતારજો મત
આમ થોડા પાછળ તો નહીં આવે.
તમારા છોકરો દોહે કોઈ વાંધો જ નહીં. તમારો છોકરો દોહે
હમણાં થોડા આગા આવો. હમણાં હમણાં, હા, થોડા જેવો આગા આવો, આગા આવો થોડા. હા હા યાર,
કેવું ઉતાર્યું મસ્ત ને?
મસ્ત ઉતાર્યો.
શું વાત છે યાર, કેવો મસ્ત વિડીયો આવ્યો.
જો તમારા છોકરા નો મેલો હો હો,
મારા મોય મેલજો પાછા. અમે આપણે સડાવજો તમારા મોય આઈડી માં.
એ તો મારું નામ લખજે એટલે આવી જાય.
અરે જલુભા, માર મોય મેં એટલે હું લાઈક તો કરું.
સારું સારું,
એ તો છોકરા કયો એટલે કરશે.
લડે ના, હવે અમે હેડો.
બે આવું ને બે ત્રણ વિડીયો નહીં બનાવી બીજા
ના ના, એ તો હું આવ્યો કાલે એવું સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યો.
હો. આવજો તમે,
હડો હડો
હું એ કદાચ આજે જ ફોન લઈને આવ્યો હતો.
લે આવજો.
જાવજો.
હડો, આવજો તાણો.
અને હલકે ફોન લઈને આવે એટલે બધા બનાવે ભેગી.
હા, હું આવ્યો કાલે.
ડોહલો છે ગટુન ફેમસ થવું છે. ઉભા રહો, તમને ફેમસ કરું. મારા ઓળખા ડોહલા ઇનામો ગિફ્ટો જ હોય. ઉભા રહો, પેલા મારા ભૂરા પેલા પેલા પાડાના પોટલા ભરી આલો. હોય તો ઇનામ એવા હાલવા છે પેકેટ પેક કરીને કે લ્યો પોટલાના પેકેટ આવ્યા છે, તમે ત્યાં લઈ જાઓ. જેટલી રીલો બનાવે એટલી રીલો બનાવ પાછી ફેમસ થઈ જતો તમે. જેટલા કૂદી પાછા 1.5 ફૂટિયા છે ને એમાંય પાછા ડોહલો 1.5 ફૂટિયો ગટુ જેટલો કૂદતો હતો. અને આ તો વધારે કૂદે તો મારી સાઈડ લઈ રે. આ તો સારું કરીએ છોકરા ફોન નહીં હાલતા. પણ વય છે મારા હાલ ધોરણનો ટાઈમ શું હશે ઓય એટલે ગિફ્ટો પકડાવી છે. અને ગિફ્ટ એવી આલવી છે કે તમારા ઇન્સ્ટાગ્રામમાં ગિફ્ટ આવી છે, તમે ત્યાં લઈ લો. લેવા તો મને હવે જવા દો છોકરા.
જબરજસ્ત વિડીયો બનતા હતા હો.
એટલે મારે જેવો મસ્ત ફોટો આવ્યો તો નહીં.
અને હું તો કેવો ડિસ્કો કરી આવી તો વાયરલ કરી નાખ્યો બા મને તો.
એ પણ આ તો કે જેટલી જેટલી ગિફ્ટો આવી છે
હા, ગિફ્ટો ખૂબ કી આવી છે. મારે કી ગિફ્ટો લાવવી હોય, તમારે લાવવી જ લાવો, ના લાવવી કોઈ નહીં, પણ મારે ગિફ્ટો લાવવી.
અને કે એક પાડો અને બે ભેંસો આવી.
એ વાત છે,
આપણે હવે લાવવી પડશે ગિફ્ટો આવી.
મારે લાવવું છે. તમારે તો તમારે જે કરવું કરજો, પણ મારે ગિફ્ટો લાવવી.
પણ એક મારે વળે છોકરો ફોન નહીં લઈ આવતો, શું કરું?
શું કરો ખબર?
હા તો
આપણે ઊંઝો હોય ને તો આપણે જો ફોન દે ને યાદ રાખવાનું, અને આપણે ફોન લઈને આવતા રહે.
પણ એનમાં શીખર એવું ઇન્સ્ટા બિસ્ટા છે ખરી લગભગ ફોનમાં એના.
હશે ને તો તમે ફોન લઈને તરત આવો ને, હું એ ફોન લઈને આવો બા.
હોય તરત આવજો પાછા.
એ હો હો, હા, તમે આવજો તાર.
હો
હું આ જગ્યાએ બા.
હો.
એટલે મારા આ ગટુ શું કરો છો? ઘડે ફોન ફોન થયો રે, ઘડે ફોન થયો રે. હું તો તારનો એને જ જોવો રહ્યો. હા હા હા, ગુમ પડે હોમાં તો. એ એ આહા ગટુ,
એટલે આ ગુણ આવી મોય.
એ એક નંબર હો વિડીયો, આ એક નંબર ખતરનાક.
એટલે આ ચો થાય રો?
એ વાંસમાં શું આ બાંધુ રીલ બગાડવા અમારે?
આના શામાં બનાવો તમે આવું?
આ તો અમે વિડીયો બનાવવા અમારે ઇન્સ્ટાગ્રામમાં
શામાં? આ વળી હું પહેલી વાર વાપર્યું ઇન્સ્ટાગ્રામ
વિડીયો બનાવવા તા શું પણ વસમાં વસમાં ચો ટણો છો હોય?
વિડીયો બનાવો. એ એક બીજી રીલ બનાવું મારી.
એટલે આ તો પી પી,
તારે કોઈ બનાવી નથી, જાજે હોય છે હટજે.
બનાવો નહીં કોઈ નહીં, તમારો નવાઈનો ફોન
એટલે આ બંધ કરો ને, આ પી પી ને એડ્યું આવે છે, દાળ શું કરવાનું?
હા, કોક થવા દો વાયરલ આમ.
ઓના વાદે તો ચેટલા,
તમારે વળી વાયરલ નહીં થાવ. આ 5 વાગે પગ તો મારે હવે દુખી રહ્યા છે, પેક મારવા જાવું છે ઘડીક રહી.
એ તમે તો પી પી ના એટલે દુખી જ ને શું પેલા થાય. એટલે
ઓના વાદે ગોમમાં ચેટલા શીશા છે પીતે.
એ ભાઈ, બે પીધી છે અને ત્રણ પીવાની છે, એટલે પગ તો પૂરેપૂરા દુખશે જ નહીં.
આમ માઈક આંગલી હોય ચો આવી હોય વસમાં વસમાં જાજે હટજે હોય.
અને રીલ ઉતારો, એક રીલ ઉતારવી પડશે.
હે, તાર વાટે તું તા લે વાત
ઉતારો ના, રીલ ઉતારો. રીલ ઉતારશો તો હું આવ્યો.
હવે હું તો વાંચું કે દાળ યાર મને ભેગો થાય છે.
હે, આપણે કમાવાનું છે, ખબર તો છે, આપણે ગિફ્ટો લાવવાની છે.
અને શું કમાવાનું આમાં વળી કમાણી હોય?
તમે હવે તમારે ઘેર તો
કોઈ નહીં કેવું, આપણે કોઈ કેવું નહીં.
એક રીલ ઉતારો, વાકી વાત થઈ ગઈ, વાતા ભાગ વાકી હોય.
ના ના, ઉતાર્યું આમ જતા રહો, એક રીલ ઉતારી
એક ઉતારજો, ઓય જતો રહે. ઈરી નીરું ગીત મને વળી ઉતાર.
તમારે બે ને ઉતારજો, મારતો નહીં આબુ.
ના રે, તું તો ભાઈ બનશે મારો.
લેવડો કરો એક્શન.
ના મારે
આપણે બે ત્રણ તો ભેગા હોવા જ જોઈએ.
હવે તમારે એકલા ઉતારો વિડીયો.
ના રે, અમારે બે
તમારે એકલો.
હારું, વાત ઉભા રહેજો,
ઉતારો તમે તાર
એટલે આ તો અમથું આ તો માનતા જ નહીં.
ઉતારું હટજો. હું
હું તો એક્શન નહીં કરું,
કરવી પડશે તમારે.
ચાલુ કરું, કરું ચાલુ.
ખાલી ઉભો રહ્યો.
હા હા હા, ખતરનાક દુખી છે પણ હવે પીવા જ આવું છે. હા હા હા, એટલે વાત ઉપર રમો કે વાત ઉપર તમે તો શું લે રોડ વેળો કરો હાવ કે.
તમારી ગંજા આવે છે.
જો હા હા,
હારું, અમે તો હે જે ઉતારી રીલ વતાડજો.
મસ્ત મસ્ત આવ્યો વિડીયો, મસ્ત મસ્ત.
ગીત ગીત તો વગાડો ગીત.
જો
હા હા, ખતરનાક હો.
હવે તમે તમારા ઘેર જો
સમજા
હારું, આવજો તમે હેડો.
હો.
મારો એટલે ખતરનાક રીત બનાવ્યો ગટીએ હારો.
તમારી
યા કાલ તમારા છોકરાને ફોન લાય, આપણે બધા બનાવશે ભેગી.
મારા છોકરાને તો હમણાં નવો લાવે 15,000.
એનો વિડીયો કાઢી નાખવા જો, આપણે રાખવા જો.
એ કાઢતા નહીં, શું કરો છો?
કાઢી નાખજો.
કોઈ ને કોઈ જો સમજા.
માર જોવે છે પાછ.
એટલે આ તો કોકના હાથ ભગાઈ નખાવશે.
એ
અલે નસ્તો અલગ વાગે છે.
વસમાં જો આ બનાવતું તું
હારું જે તો વિડીયો બનાવવા આયા તમારા જોડે કોઈ.
એટલે વાસ્તવ યાર, આપણે નરસે આ વિડીયો નહીં બનાવી દે આજ આપણે.
આમ તો ભાઈ એક રીલ બનાવી ગયો મારી, આપણે બે ની
લેજો બનાવજો, એનો શોખ પૂરો થાય.
લાવજો.
ફોન બીજાનો પાવર તમે શું લ્યા કરો વાસમાં ખોટો?
આ ફોન મારો નહીં, મારા છોકરાનો ફોન છે એમ.
છોકરાનો છોકરો નવો લાગશે છોકરો, તમે બનાવવાનું કરો વિડીયો.
લેજો વાત બનાવજો, લેજો એક રીત. એટલે મને જતો રહે સુખ શાંતિ. હા, હવે વસમાં ના આવતો ને હવે ભાજી
સારું બનાવો,
લ્યો એક્ટિંગ કરજો પાછા.
નાખ્યો હોય
સારું
તો કેમેરો મળ્યો કરો તમે શું. હા એમ જો રમજો પાછા.
લે મૂચો ફોન રાખો, મને ખબર પડે.
સારું.
મારા દોસ્તો, એટલે આમ આખરી તો રમો. દોસ્તારો, ભાઈ બંધો. કેવો આવ્યો?
હું તો હેડો, તમે તો હેડો.
લ્યો લ્યો, આ કેવું આવી જોતા જો હવે.
હવે જોવા
તમારા આજ મારે ધોતી મારું નહીં આગળ જો ચેડો તેરથી જુઓ.
આ વિડીયો જોવા પેલો તો
ખતરનાક આવ્યો. હા હા, રાખજો રીલ રીલ રાખજો ભાઈ.
જો હવે
એ આવો જતા રહો
સારું, હું હવે જઉં. આ ધોતી તમારા ભાઈ નીકળી ગયું માર તો.
હા તો
એ તો નહીં જો હડો
સારું, હેડો ચાલ, આવજો.
હા, શું જાય છે ઘેર
અમદાજી ભાઈ જેવો એવું લાગે, હાથ દુખે છે.
કઈ નાખું. શું કહો? કઈ નાખું વિડીયો
નાઈ કાઢો, નાઈ કાઢો, રાખો ના કોક દાડો ફેર ભેગો થાય.
રાખો છે.
ઓવે રાખો છો પડ્યો.
હા, રોડે તમે મેલ દેજો આપણે.
લ્યો આપણો બે વિડીયો બનાવી દેજો.
એટલે તમે બનાવો તાક, હું ચેડે રમું, ડિસ્કો કરું.
મૂડ ડિસ્કો નહીં કરો.
હા, થોડો ઊંચો ફોન રાખો અહીંયા. કેવો આવ્યો વિડીયો?
કેવો મસ્ત આ જો પેલા દારૂડિયા બધું બગડાયું.
એ બગાડ આ તો વિડીયો આપણે હું શેર કરજો બધે.
કઈ દેજો.
હે, આપણે કોઈક ઇનામ તો આવશે ને? ગિફ્ટ બિફ્ટ ગિફ્ટ બિફ્ટ વિડીયો બની ગયો.
ઇનામ તો આવશે. પેલા નતા કહેતા કે પાડા આયા માર. હા
અને હું હવે મને મેલી અને ડિલીટ મારી દઉં.
હારો, હવે નાખજો આ ઢોકલા બોકલા ઢોરો દોવાનો ટેમ છે મારતો.
હું ના કે પેલાને ખબર પડી ગઈ ને તો બોલ છે હમણાં ફોટોમાં.
લડો ડબલા લઈને હેડે આવી ભાઈ.
જવાડો તાર ડબલું નહીં એમ તો.
એ તો પેલા તો પાડા ભેંસો આવી, તમારે હમણાં નહીં આવે કશું.
તૈયાર થઈ છે. હવે અમથું ફોન કરા દો કે તમારે પેલો વિડીયો વાયરલ થયો છે, તમારે ગિફ્ટ આવી, તમે અમારે ઘેર આવીને લઈ જાઓ. પણ હાલવી ચેવડી તો આયા ને. પેલા ફોન કરા દો, આવતે આવતે આવી જાય. હાલો, એટલે તાર કાકાને ફોન જ કોમ છે મારે. હો તરત જ. હાલો, શું કરો આમ તું ભા?
હા, કોઈ નહીં ઘેર હતો.
અલ્યા પેલો અમારા ઘેર તમે વિડીયો નતો ઉતાર્યો, એ તમારો વિડીયો વાયરલ છે તો ગિફ્ટ આવી છે કોક.
ઓવે ઓવે, ગિફ્ટ આવી છે.
હોવે,
તો એન તો અમે બે ત્રણ વિડીયો નાખ્યા હતા બને
પણ આ તો અમારા ઘેર ઉતાર્યો, હીરો વાયરલ થઈ ગયો તમારે.
એવું છે.
હોવે, આવો જલ્દી આવો.
હા, રોડો હું આવતા. હા,
યાર અલ્યા ગિફ્ટ હવે કોણ હાલ છે? એ છોકરા વાત કરો ભાઈ.
શું છે?
જો જો તો
જોઈ નહીં હોય નિહાલ ગયો.
નિહાલ જો તો પેલા અમથું બા આવે ને તો કહે કે આ તમારા ઇન્સ્ટાગ્રામમાં તો ગિફ્ટ આવી છે એટલે હું હાલવા આવ્યો છું.
વળી ક્યારના વિડીયા બનાવી એમ ગિફ્ટ
એ બનાવવા માંડ્યા છે. લે હમણાં આવતા હશે. હા હો,
શું આવી ગિફ્ટ?
અરે હા જો આવો આવો, જો બેહો, આ ગિફ્ટ આવી તમારે, બેહો બેહો.
હવે ગિફ્ટ આવી છે. હા,
આ ઇન્સ્ટાગ્રામમાં થાય ભાઈ.
આપણે વિડીયો બનાવી દઈએ ને આપણે બેન ઘૂઘરા વાળો ગિફ્ટ આવી છે.
હા હા, તમારું વાયરલ થઈ ગયું છે છોકરા વાળો. ઓય
લાવ ખોલું.
પાણી પીવો બરોબર, પાણી પીને થોવા હતું.
તમે ખોલો તો હું જાઉં.
સારું જા દાદા, આવું હવે
તમે ગિફ્ટ લઈને આવ્યા
હું એક નંબર વસ્તુ છે. તમે તાર આવા નવા વિડીયા બનાવજો ને તો મોટી મોટી ગિફ્ટો આવી.
એવું છે? હા,
આ તો જેણી છે.
ગિફ્ટ મૂકી લાગે મને તો
આ બત્તી અંદર છે ને બત્તી, હોવે હું આજે તમે 10 કિલોમીટર અજવાળું જાય.
બધી છે. તમે ક્યાં ચોથી આવ્યા હતા?
અમે ડીસાથી આયા ઇન્સ્ટાગ્રામ.
ડીસાથી આવ્યા. હા, સારું કહેવાય તો.
અને તમે તાર વિડીયો બનાવી જાજો
એટલે ચલુભા તમે એટલે જબર કામ કરાવી મારે ગિફ્ટ આવી.
તો પછી
લાવ
તો હું જાઉં.
હા જા
ખોલું તને ગિફ્ટ.
ખોલો.
શું છે મોય?
એ તો ભાઈ આ મારી
એ બત્તી છે. હા,
આમાં તો હાલજો એક દાડો વાપરવા બતાવજો.
જો જોત કરી શું વાત છે. એટલે વાત ના વાત ના એને બતાવ ગિફ્ટ આઈમાં.
5 કિલોમીટર હોય છે લાઈટ જાય એની. ફોન કરો, ફોન કરો, એ છોકરાને ફોન કરો.
હલો, વાતાય કેટલા હતા?
હલો, ઓવે ક્યારે હતો?
તો ઓય જલુભાઈ નહીં આવો.
કેમ?
એટલે ખબર આપણે વિડીયો બનાવ્યો તો અમે એની ગિફ્ટ આવી છે.
ઓવે શું વાત કરો તમે?
હોય પેલા ઇન્સ્ટાગ્રામ નતું, ઇન્સ્ટાગ્રામ એમાં જ ગિફ્ટ આવી છે.
ઓવે હા રોડ, મારે કોઈ આવ્યું કે નહીં?
તમારે શું આવે? તમે ચો કોઈ વિડીયો પેલો આવ્યા હતા?
તો હું નતો ભેગો?
તમે હતા પણ આમ વિડીયો નતા આવ્યા ને.
એ તો તમારે શું આવ્યું હે?
તમે ખાઈ ગાઓ, હું બતાવું તમને.
એ તો અડધો ભાગ હું લઈ રહ્યો.
એ તો જોઈ જાય તમે ઓય આવો ને. આવી સી જાવ.
હવે ના ના, આ બધા
તાણ ખોલું કે હાલ ખોલું? એવું છે જોવો જ ખરી. પણ જલુભા તમારા પાડો આવ્યો,
બસ આમાં તો બે પહેવો પેલે એક પાડો આવ્યો.
શું આવ્યું જલુભા હોય?
શું વાત કરો?
હવે બત્તી આલી છે.
ખોલું?
બોલો.
લાવજો, હું ખોલું લાવો.
અલે આ બત્તી આવી. અલે વાત આવી.
ઓમાં તો પોદલા છે.
હા હા,
મારા હાથ બગાડ્યો. હે, આ જિંદગી પોટલા ભરતા અને તો મારે તો પોટલો જ આવ્યો. આ જોત કરી. હા, સોણ આ જો આ ઇન્સ્ટાગ્રામ માંથી
આ તો આવું આવે ઇનામ તો ગમે તેવા આવે.
શું ભેગા હે?
એ તો મેં આ તો શાનું છે, ઘોડાનું છે.
તમે ફોન કરીને કે જબર ગિફ્ટ આવી છે.
તો આ ખોખું જો શું છે?
અલ્યા પણ જલુભા આ તો બત્તી દોરેલી છે ને ઓમ જ છે સોણ.
હા,
અરે તાણે એમ એક વિડીયો તો ગિફ્ટ તો ના આવી. આ કોઈ ભેહો આ પાડી કોણ હાલત ફ્રી?
ચાલ તમારે નહીં આવ્યું
તો પેલા તો ઇન્સ્ટાગ્રામ વાળા ભેહો જ નહીં ઓળખતા કે આ ભે છે.
એવું છે?
આ તો હું તમને બનાવતો હતો એમ કહ્યું.
તો તમે કેમ મને જૂઠું બોલ્યા? અમે તો કેટલા કેટલા વિડીયો બનાવ્યા પાછા.
એ તો બનાવતો હતો તાણ.
અલા ઇન્સ્ટાગ્રામ પેલો છોકરો એક કહેતો હતો કે કશું નહીં આવતું.
મામાને એમ તો કીધું, પણ અમે વળી શું લેવું એમાં?
એમ એક કુવામાં પડે તો બધાને કુવામાં ના પડાય. આ શું આવ્યું તમારે ગિફ્ટ?
અને આ કોણ હતો?
છોકરાને જ હું હાડ્યો છે.
તો શું જૂઠું બોલો હોય કે પેલો ડીસાથી આવ્યો? મને તો એ છોકરે એમ કીધું કે હું ડીસાથી આવ્યો.
શું ભલા આદમી ગમના આગેવાન થઈને તમે મશ્કરી કરો છો?
તો
તો એટલે એમ વાયરલ ના થ એના માટે મહેનત કરવી પડે. બે બે વર્ષ, પાંચ પાંચ વર્ષ મહેનત કરવી પડે.
પણ ચો અમે એમ કીધું કે અમે વાયરલ થઈ ગયા,
તો એમ એક વિડીયો હાટે જો મહેનત પેલી થતા હશો તમે વાયરલ.
અને તમે ક્યાં જોયો અમારો વિડીયો?
હા, તમે ક્યાં જોયો તો?
અમારે ઘેર નતા ઉતારી છે.
ઓવે હતું ને, યાદ આવી લે વાત આપણે ઉતાર્યા ખબર હોય નહીં, એ દાડે આયા.
હવે તો એને ગિફ્ટો આપી છે તો આવશે ને. લ્યો હડો આપડે તો હવે
અમારે કશું આવ્યું નહીં, ચોથી આવી છે.
લડો આપણા અને આવી આવી મસ્તી કરતા નહીં કોઈને હોય.
સારું હેડો,
જો અમદુબા, અમદુબા જો તમારે એકલા ના આવી ગિફ્ટ લઈને હડો.
પોટલો ભરીને આવ્યો. લ્યો લે રાખો, આમાં નહીં જોતું.
આમાં તો નહીં જોતા.
લડે લે વાત નહીં જોતું.
આ કોકુટ લઈ જો, પોટલા ના કોકુટ લઈ જો, કોમ આવશે.
તો ગટુ આ વીડિયો.
ગિફ્ટ લેવા કોકુટ પોટલા નાસી જો હવે.
આ મારો બનાસકોઠો આ.